અમદાવાદના મેઘાણીનગરમાં સરદાર વલ્લભભાઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર ટેક ઓફ કરતી વખતે એર ઇન્ડિયાની અમદાવાદથી લંડન જતું પ્લેન ક્રેશ થયું છે. આ વિમાન એરપોર્ટ પરથી બપોરે એક આડત્રીસ કલાકે ટેક ઓફ થયું હતું અને એક ચાલીસ કલાકે આ દુર્ઘટના સર્જાઈ હતી.
પ્રાથમિક અહેવાલો પ્રમાણે મેઘાણીનગર વિસ્તારમાં ઘોડા કેમ્પ નજીક આઈજીબી કમ્પાઉન્ડમાં ઘટના બની હતી. આ દરમિયાન દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા, જેથી આસપાસના રહીશોમાં ભય ફેલાઈ ગયો હતો. પ્રાથમિક અહેવાલો પ્રમાણે ટેકઓફ વખતે વિમાનનો પાછળનો ભાગ વૃક્ષ સાથે અથડાતા આ ઘટના બની હતી. એવું પણ કહેવાય છે કે આ પ્લેનમાં કોઈ ટેકનિકલ ખામી સર્જાઈ હોવાથી આ દુર્ઘટના સર્જાઈ હતી. વિમાનનો કાટમાળ ત્રણસોથી ચારસો ફૂટ દૂર સુધી ઉછળીને પડ્યો હતો, એટલે હોસ્ટેલ બિલ્ડિંગથી એફએસએલની બિલ્ડિંગ સુધી વિમાનનો કાટમાળ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. દુર્ઘટનામાં હોસ્ટેલની કુલ ચાર બિલ્ડિંગ આગની ઝપેટમાં આવી ગઈ હતી, જેમાં તબીબો અને તેમના પરિવારજનો રહેતા હતા, જેથી તેમના મોતનો આંક વધી શકે છે. આ ભયાવહ ટક્કરને કારણે બિલ્ડિંગને ભારે નુકસાન થયું છે અને તે ગમે ત્યારે તૂટી પડે તેવી શક્યતા છે. વિમાન અથડાયા બાદ બિલ્ડિંગમાં ભયંકર આગ લાગી હતી. આ બિલ્ડિંગમાં ઇન્ટર્ન ડોક્ટર અને તેમના પરિવારજનો સહિત અંદાજે પચાસથી વધુ લોકો રહેતા હતા. આગની ભીષણતાને કારણે કેટલાક લોકો પોતાનો જીવ બચાવવા બિલ્ડિંગના ચોથા માળેથી કૂદ્યા હતા. આ ઘટનાને નજરે જોનાર લોકોનું કહેવું છે કે એક વ્યક્તિએ એક બાળકનો જીવ બચાવવા માટે તેને ચોથા માળેથી નીચે ફેંક્યો હતો, જ્યારે એક મહિલા પણ ચોથા માળેથી કૂદી હોવાથી તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી. નજરે જોનાર કેટલાક લોકોનું કહેવું છે કે બિલ્ડિંગમાં આગ લાગતા આઠથી વધુ લોકો ચોથા માળેથી કૂદ્યા હતા. પ્લેન ક્રેશ અને બિલ્ડિંગમાં લાગેલી આગને કારણે કુલ નવથી વધુ લોકોના મોત થયા હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. જોકે સત્તાવાર આંકડાઓની રાહ જોવાઈ રહી છે. આ દરમિયાન વિમાનનું અત્યંત મહત્વપૂર્ણ બ્લેક બોક્સ એરપોર્ટ ઓથોરિટી દ્વારા સુરક્ષિત રીતે લઈ લેવામાં આવ્યું છે. આ બ્લેક બોક્સ વિમાન ક્રેશના કારણો અને તે સમયની પરિસ્થિતિ અંગેની મહત્વની જાણકારી પૂરી પાડશે. સમગ્ર ઘટના અંગે વધુ તપાસ ચાલી રહી છે. રાજ્ય સરકારે અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના સંદર્ભમાં સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં કંટ્રોલ રૂમ કાર્યરત કર્યો છે. આ કંટ્રોલ રૂમનો phone number zero seven nine two three two five one nine double zero અને mobile number double nine seven eight four zero five three zero four ઉપર સંબંધિતો સંપર્ક કરી શકશે. અત્યારે ઘટનાસ્થળેથી મળતી માહિતી અનુસાર વિમાનને કારણે લાગેલી આગ કાબૂમાં આવી ગઈ છે અને એનડીઆરએફ તથા અન્ય બચાવ ટુકડીઓ દ્વારા બચાવ કામગીરી ઝડપી બનાવવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ ઘટના અંગે નાગરિક ઉડ્ડયન મંત્રી જોડે કરી વાતચીત, ઘટનાની સ્થિતિ વિશે જાણકારી મેળવી. તેમણે આ મામલે સીએમ ભૂપેન્દ્ર પટેલને પણ કોલ કર્યો હતો અને આ ઘટના વિશે તાગ મેળવ્યો હતો. એવી માહિતી છે કે પીએમ મોદી અને અમિત શાહ અમદાવાદ આવવા રવાના થઈ ગયા છે.
જે પ્લેન ક્રેશ અમદાવાદમાં થયું છે તેમાં અમારા ડૉક્ટર હિતેશભાઈ શાહ, જેઓ જનરલ સર્જન, લેપ્રોસ્કોપિક સર્જન, સુરતના નામાંકિત અને ખૂબ જ જૂના જાણીતા સર્જન હતા, તે અને તેના પત્ની લંડન, અનિતાબેન, તેઓ લંડન જઈ રહ્યા હતા અને ત્યાં એમના ફેમિલીનું ફંક્શન હતું, બર્થડે સેલિબ્રેશન હતું, તેને માટે તેઓ જઈ રહ્યા હતા.
અમિતાબેન અમિતાબેન
સુનિલભાઈ, આમ જોવા જઈએ તો ક્યારે ટિકિટ બુક કરેલી, તમારી સાથે કંઈ ચર્ચા કરી હોય તો શું હતું?
નહીં, ટિકિટ બુક કરી તે તો ખબર નહીં, પણ ચાર દિવસ પહેલાં એમણે કહ્યું કે હું જવાનો છું અને બારમી પછી હું વીસ દિવસ માટે નથી, એ મને અહીંયા આવીને કહી ગયા હતા.
એ લોકો ત્યાં કયા કારણો માટે ગયેલા?
આમ તો આમ તો એમની ઈચ્છા આવતા અઠવાડિયે જવાની હતી, પરંતુ ફેમિલીમાંથી બહુ આગ્રહ હતો કે તમે આવો, જલ્દી આવો, એટલે એણે વહેલું પ્લેન પાછું પસંદ કર્યું.
આજ એક અઠવાડિયા પછી જવાના હતા અને આજની દુર્ઘટના, તમારું શું કહેવું?
હમ એ વિધિની વિચિત્રતા છે અને ભાવિ ભૂલાવ્યું એમને, બીજું કંઈ છે.
ડૉક્ટર તરીકે અહીંયા કેટલા સમયથી જોડાયેલા હતા અને કેવા પ્રકારનો સ્વભાવનો શું હતું?
આમ તો આમ તો એ બહુ સિનિયર ડૉક્ટર, એમની પોતાની હોસ્પિટલ હતી સારામાં સારી. એમની થોડીક માંદગી થઈ હતી અને ત્યાર પછી એમણે વિચાર કર્યો કે ભાઈ, હવે મારે હોસ્પિટલ બંધ કરવી છે. અને અમારું આ ટ્રસ્ટ હોસ્પિટલ છે, અહીંયા બીજી બધી હોસ્પિટલ સાથે પણ એમને બધાએ બોલાવ્યા હતા, પણ એમની ઈરાદો એવો હતો કે મારે લોકોની સેવા કરવી છે, માટે ટ્રસ્ટ હોસ્પિટલ તરીકે અમારી સાથે જોડાયા હતા અને ખૂબ જ મર્યાદિત ખર્ચ લઈને બધી સર્જરી કરાવી આપતા હતા.
પાંચેક મહિનાથી અમારે
પાંચ છ છ એક મહિનાથી અમારી સાથે જોડાયા હતા અને છ મહિનાની અંદર અમારે ત્યાં સારામાં સારું એમણે કામ કર્યું હતું.
ત્યાં એ કયા કારણોસર ગયેલા હતા અને શું શું કયા કારણોસર એ લોકો ત્યાં ગયેલા?
ઇવન ગઈકાલે પણ કરીને ગયા છે, બે સર્જરી કરીને.
નહીં, એમના ડોટર કે એમના એમના બેન, તેના ફેમિલીની અંદર નાના બચ્ચાની બર્થડે હતી અને તે જન્મદિનની ઉજવણીને માટે જઈ રહ્યા હતા.
એમના બેન.